મારું ખીમાણા ગામ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ખીમાણામાં ગૌસેવકો દ્વારા ગાયોને નખાયું 225 મણ લીલું ઘાસ. આજે ચૈત્રી પૂનમ અને હનુમાન જયંતિના પવિત્ર પાવન દિવસે કાંકરેજના ખીમાણા ગામે ગામના યુવાન ગૌસેવકો દ્વારા સમસ્ત ખીમાણા ગામના સંયુક્ત લોકફાળા દ્વારા ખીમાણા ગામમાં ગાયોને 225 મણ લીલું ઘાસ ખવડાવવાનું ઉમદા અને ભગીરથ ગૌસેવાનું કાર્ય કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. જો કે ગૌસેવાના આ સેવા યજ્ઞમાં ગામના યુવાન ગૌસેવકો દ્વારા છેલ્લા 15એક દિવસથી ખીમાણા ગામમાં ગામના વેપારીઓ તેમજ સ્થાનિક લોકો પાસેથી સ્વૈચ્છિક લોકફાળો ઉઘરાવવામાં આવી રહ્યો હતો, જે ફાળાની રકમમાંથી આજે 225 મણ જેટલું લીલું ઘાસ લાવીને ગાયોને ખવડાવવામાં આવ્યું હતું. જો કે ગૌસેવકોની આ પ્રશંસનીય કામગીરીને સૌ કોઈએ બિરદાવી હતી અને ગામમાં અવિરત આવા દાન પુણ્યના સેવા કાર્યો થતા રહે તેવી પણ શુભેચ્છાઓ પાઠવી હતી. Report Ketan Vasaiya, live the vision Gujarat.